ભુજ શહેરમાં છેલ્લા થોડાક દિવસથી પાણીની કટોકટી સર્જાઈ હતી, પણ હવે આજથી શહેરમાં પાણી વિતરણ રાબેતા મુજબ ચાલુ થઈ જશે તેમ પાણી સમિતિના ચેરમેન શ્રી ઠક્કરે Chanchal News સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે બે દિવસ પહેલા જ વીજ વિક્ષેપના કારણે નર્મદાના સપ્લાયને અસર પહોંચી હતી, જેના કારણે શહેરની પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી, પણ આજથી પાણી વિતરણ વ્યવસ્થા રાબેતા મુજબ થઈ જશે અને શહેરીજનોને નિયમિત પાણી મળશે. Chanchal News સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ભુજ શહેરની જરૂરિયાત સામે હાલે પિસ્તાલીસ એમએલડી પાણી નર્મદાનું મળી રહ્યું છે, જ્યારે બાકીનું પાણી સ્થાનિક બોર દ્વારા પૂરું પાડવામાં આવે છે. પાણી સમિતિના ચેરમેન શ્રી ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
પાણીની વ્યવસ્થા અત્યારે જે રાબેતા મુજબ સપ્લાય ચાલુ જ છે અને હમણાં વચમાં બે દિવસ પહેલાં નર્મદા ટાંકા ઉપર લાઇટ ગઈ હતી સવારના સાતથી કરીને બપોરના બે વાગ્યા સુધી, એટલે એક બે દિવસ જરાક ખોરવાઈ ગયું પાણીનું અને બે દિવસ પહેલાં પંચર પડ્યું હતું એટલે ત્યાં ખોરવાઈ ગયું હતું. હવે પાણી કાલથી રેગ્યુલર થઈ ગયું છે, એટલે પાણીનું વિતરણ રેગ્યુલર જે ટાઈમસર સમયસર આવે છે એ પ્રમાણે ચાલુ થઈ ગયું છે. આપના માધ્યમથી લોકોને કહું છું કે પાણીનો બચાવ કરો અને પાણીના ટાંકા છલકાતો બોરવાલ નાખો અને પાણી બચે એવું કરો તો બીજાને પાણી મળી શકે. અમને પાણી બરોબર મળતું રહેવાથી જે ચૌદસો પંદરસોનો પ્રેશર પ્રમાણે તો પાણી વિતરણ વ્યવસ્થા થઈ શકે, વ્યવસ્થિત થઈ શકે. આમ રોજનો ભુજમાં પંચાવન એમએલડી પાણી જોઈએ છીએ, પણ આપણે નર્મદાનું પાણી પિસ્તાલીસ એમએલડી આવે છે ને પાંચ એમએલડી આપણે બોરનું લઈએ છીએ. એટલે આપણે કુકમા ટાંકામાં પાણી ભરાય ને ઉમાંથી આપણે ભુજિયા ટાંકા ઉપર આવે, ભુજિયા ટાંકાથી રાવલવાડી ટાંકા ઉપરથી આપણે રાવલવાડીને ઉમાં સપ્લાય થાય, ભુજિયા ટાંકા ઉપરથી આપણે ગામમાં સપ્લાય થાય છે અને શિવકૃપાનગર ટાંકામાં આયાનગર ને પ્રમુખ સ્વામીનગર એ સપ્લાય થાય છે.